નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. એલ નીનોની અસરના કારણે ભારતના ઋતુચક્ર પર ભારે અસર જોવા મળશે. સૌપ્રથમ આપણે જાણીશું આ વિડીયોમાં કે એલ નીનો શું છે. એલ નીનો એ એક હવામાનના ફેરફારની પ્રક્રિયા છે જે પૂર્વ અને મધ્ય પ્રશાંત મહાસાગરના ઇક્વેટર વિસ્તારમાં ઉદ્ભવે છે, જેના કારણે સમુદ્રની સપાટીના તાપમાનમાં અસાધારણ વધારો થાય છે, જેની અસર સમગ્ર સૃષ્ટિ પર પડે છે. વૈશ્વિક હવામાન વિભાગના એક અધિકારીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસમાં એલ નીનોની અસર સમગ્ર દુનિયામાં જોવા મળશે. તેના કારણે દુનિયાના ઉત્તરી ગોળાર્ધના દેશોમાં ગરમીનો પારો રેકોર્ડ સ્તરે ઊંચો ગયો હતો. આ વખતે એલ નીનોની અસર શરૂ થઈ છે, પણ તે ગરમીના રેકોર્ડને ખોળી શકે તેમ નથી. આ ઉપરાંત એલ નીનોના કારણે ગરમીની અસર ઓછી થઈ શકે તેમ પણ નથી. ખાસ કરીને Asia ની વાત કરીએ તો ભારતમાં ખાસ ફેરફાર જોવા મળશે નહીં તેવું પણ કહેવાઈ રહ્યું છે. એક સમયે એલ નીનો મોટી અસર કરશે તો પણ દેશમાં ચોમાસામાં વરસાદ સામાન્ય કરતાં વધારે જોવા મળશે. ત્યારબાદ ઠંડીની સિઝનમાં કેવું પરિવર્તન આવશે તે હાલમાં કહી શકાય તેમ નથી. Asia ના વિવિધ ભાગ ઉપર એલ નીનોની અસર થવાની શરૂઆત થઈ ગઈ છે, પણ ભારત ઉપર તેની અસર અલગ દેખાશે. જાણકારોના મતે ભારત ઉપર એલ નીનોની અસર ત્રણેય ઋતુ ઉપર દેખાશે અને ઋતુચક્રમાં ફેરફાર જોવા મળશે. આ વખતે ઠંડીમાં તો વધારો જોવા મળશે જ, સાથે સાથે ગરમીમાં અને ચોમાસું પણ લંબાય તેવું જાણકારી મળી આવી છે. ગરમીનું પ્રમાણ વધશે અને ઉનાળો લંબાશે નહીં. ચોમાસાની શરૂઆત રહેશે અને લંબાશે તેવું પણ કહી શકાય છે. આગામી વર્ષે કદાચ ઠંડીની શરૂઆત મોડી થાય તેવો વર્તારો દેખાઈ રહ્યો છે. જાણકારોના મતે આ વખતે પેસિફિક મહાસાગરમાંથી Asia તરફ વહેતા પવનોની ઝડપ વધી જશે અને તેની અસર ભારતમાં ચોમાસા ઉપર વધતા ઓછા પ્રમાણમાં જોવા મળશે જ. આવી જ જાણી અજાણી માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.